શામળાજીની અણસોલ ચેકપોસ્ટે બે ટ્રકમાંથી ચુમ્માલીસ લાખના દારૂ સાથે બે ચાલક ઝડપાયા. શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ પરથી લાકડાના બોક્સની આડમાં અને પ્લાસ્ટિકના દાણાના કટ્ટાની આડમાં બે ટ્રકમાં લઈ જવાતો ચુમ્માલીસ લાખ અગિયાર હજાર ત્રણસો અઠ્ઠાણુંની વિદેશી દારૂની પેટી નંગ પાંચસો ઓગણીસ ઝડપી હતી. શામળાજી પોલીસે એક જ દિવસમાં વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા બે કરોડ બાર લાખ સોળ હજાર ચારસો છન્નુંનો મુદ્દામાલ કબજે લઈ રાજસ્થાનના બંને ટ્રક ચાલકોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. શામળાજી પોલીસે રાજસ્થાન તરફથી શંકાસ્પદ હાલતમાં આવી રહેલા નાના મોટા વાહનોનું ઉચ્ચ અધિકારીઓએ આપેલી સૂચનાના ભાગરૂપે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન પીઆઈ ડિંડોર અને પીએસઆઈ ચૌધરી, પીએસઆઈ બારા અને સ્ટાફે અણસોલ ચેકપોસ્ટ ઉપરથી પસાર થઈ રહેલી ટ્રક નંબર એચઆર પંચાવન એપી સાત ત્રણ આઠ છને અટકાવીને તેની તલાશી લેતા લાકડાના બોક્સની આડમાં ગેરકાયદે લઈ જવાતી વિદેશી દારૂની પેટી નંગ બસો અડસઠ અને બોટલ નંગ સાત હજાર ચારસો બાવીસ મળી હતી. પોલીસે છવ્વીસ લાખ ચાર હજાર એકસો અઠ્ઠાણુંનો વિદેશી દારૂનો જથ્થો અને ટ્રક સહિત કુલ પંદર લાખ પંદર કરોડ આઠ લાખ સત્યોતેર હજાર એકસો અઠ્ઠાણુંનો મુદ્દામાલ કબજે લઈ ટ્રક ચાલક સતપાલ પ્રભાતી સિંહ રામનારાયણ યાદવ, રહેવાસી કુંભેડા, પોસ્ટ લાડપુર, તાલુકો કેટકાસીમ, જિલ્લો અલવર, રાજસ્થાન સામે વધુ તપાસ હાથ ધરી છે. શામળાજી પોલીસે રાજસ્થાન તરફથી આવી રહેલી truck number M H zero four K U eight five three થ્રીને અટકાવીને ટ્રકની તલાશી લેતા તેમાં પ્લાસ્ટિકના દાણાના કટ્ટાની આડમાં ગેરકાયદે લઈ જવાતી વિદેશી દારૂની પેટી નંગ બસો એકાવન અને બોટલ ક્વાર્ટર નંગ દસ હજાર બસો બાર મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા અઢાર લાખ સાત હજાર બસોનો વિદેશી દારૂનો જથ્થો અને ટ્રક સહિત કુલ રૂપિયા ત્રેપન કરોડ ત્રણ લાખ નવ હજાર બસો અઠ્ઠાણુંનો મુદ્દામાલ કબજે લઈ ટ્રક ચાલક નસીમ અયુબ ખાન લાડખા મેવાડ, રહેવાસી ધનસિંહ કાનગલા, તાલુકો કડુમર, જિલ્લો અલવર, રાજસ્થાનની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. T V eighteen news, Modasa.